આ હારું કર્યું, જમી વેચી નાખી, નકર લડાયામાં મરી ગયા. પેલો કે અમારે એરંડા બાબા છે, હું પેલું બીજું વિચારું તો એ રોય બીજું વિચાર. લડાયામાં ને લડાયામાં બે વર્ષ તો વાયુ એ ના કે કોઈ નહીં, પણ જમી વેચી નાખી એટલે ફાયદો થઈ ગયો છે. એને જેવા બુવે વાવે અને મારે જેવા ઉવે વાવે. ખેતરમાં જઈ અને નેક કાઢું, વાવવાનું તો વાવું છું.
હું ખરેખર જમીન વેચીને સારું કર્યું. તાણું હું એક તો મારા બાબા તા અળદ ન કે વળી કિસ મારા કે તલ બાબા છે. તાણું ઈમ નીમ તો આખું સોમાહું જતું રહ્યું અને વેચી કાઢીને જે સારું કર્યું શંભુજીને હા તે બહુ સારું થઈ ગયું લ્યા. તાણા અમુક જમીન વેચાલી એટલે મારા મારા જેવા બોયવાય અને મારા ભાઈને અર્જુનને જેવા બોયવા આવશે એમ. તાણું આ છે ને આ ભેગી જમીન હોય ને આવું થાય, ભલે ડગડું જેનું હોય લ્યા, પણ સ્વતંત્ર હોય ને એ સારું. જેને જેવા બોયવા આવે હું સકા આ તો કે પેલો હું આ કહેતો તો પેલા આ વાયુ, આ કહેતો તો પેલું પેલું વાયુ. તાણે હું એક તો હવે છે મારા જવા દે હેતર મમ્મી.
ઘઉં આબા છે આમાં હેતર હેડાવે, પણ આમ શાણા આવે છે મારા કાકો. કીધું જ છે હવારનું, પણ અમુક શિખર શું જ્યાં છે એટલામાં પોણી કાઢી નાખું, ઢોરણ પૈ દી પાછ.
જીગા, શું કરે છે તું? પાણી પાઈ ઢોરાને એમ કે છે પેલા તો.
આ કાઢી છે ને, હવે હવે પાઈ દેવું કે
હા, પાઈ પાઈ કાઢ પાણી ફટાફટ, પાણી પાઈ કાઢજે ને. પેલી આપણે પછી વાવવાની હશે, ઘઉં વાવવાના છે આપણે.
હું એ જ વિચારતો તો ને એ જ વાત કરતો હતો એકલો એકલો, શું કરું તાણે?
ઓ એમાં ને પછી ટ્રેક્ટર વાળાને તું કી હે ફટાફટ.
એ તો વાંધો નહીં, કઈ દીધેલું છે ટ્રેક્ટર વાળાને તો.
અને આમ જો જમીન તો ચિંતા નહીં, જમીન તો વેચી કાઢી છે એટલે જિંદગી લડાવવાના ડખાતા ને તો બધા મટી જશે શંભુજીને.
હા,
હા, તો બહુ સારું થઈ જાય વળી જમીન વેચી હાલી, નકર લડે લડી મરી જવાના હતા.
એ તો વેસાઈ દીધી, કમ્પ્લીટ જ છે બધું, પણ વાંધો નહીં, આપણે ઈયન બીજો જે બાબુ એવા છે આપણે ગવાઈ દઈએ.
હા હા ના બસ આપણે ઘઉં બાબા, બીજું કોઈ હાલ કશું કોઈ બાબુ નહીં.
હા, તો હું ઢોર પઈ દઉં.
હાર ઢોર પૈ કોઈ તો કીધેલું કરતો નહીં ને. આમ ઢોર પાવા શામનો કીધું તું, આમ બે વાગે ઢોર પાવા છે, એક વાગે કીધું તોય.
ખરેખર સતુરજી અને ત્રણ ભાઈઓના જમીન વેચાલી છે ને શંભુજીની, એ સારું કામ કર્યું છે. હું છે કે હવે હાલ ઘઉં વાબા નીકળી પડ્યા છે. શું કરવાનું મારે? મારે વાબુ તો પણ આમાં હું એકલો પડું છું, કોઈક ભાગ્યો રાખવો પડશે. આ ખપ્પો તો અમે વેચી જ મારવો છે.
હું કરો જાડેજા?
ઓહો, તમે તો આમ સગું મગું થઈને બગલાની પોક જેવા થઈને આમ લગનમાં પડ્યા કે શેમ છે? શું છે બધું?
અરે ભાઈ, બાબુને ગલ્લે જઉં છું, કીધું કોક શાકભાજી લઈ આવું કે.
ઓહ, અને તમારે તો આ ઉધરો તો બીડીઓ આમ બંધ કરો.
એટલે જાડેજા, હું હોપારી હરખો નહીં ખાતો ને તમે આ હું વાત કરો છો? ગોમનો આગેવાન છો
ખરેખર મને ખબર છે કે તમે ગામના આગેવાન છો, બરાબર, પણ શું છે કે મારાથી કહેવાય ગયું.
કે ભાઈ ગયું, પણ હું આપણા એ બધું કોઈ વ્યસન જ નહીં, અને ગામમાં કોઈ વ્યસન કરતો હોય તોય આપણે સહન ના કરીએ.
વાત સાચી તમારી. અને શું છે કે કે તમે સારું કામ કર્યું છે પાછું.
ના ના, આપણા ગામમાં વ્યસન મુક્તિ કરવાનો હોય, કોઈ વ્યસન કરવાનું ના હોય.
સારું સારું. અને પેલા ત્રણ ભાઈ અને તમે જમીન વેચાલી ને એ મને બહુ સારું લાગ્યું.
હા, હું શાકભાજી લેવા જાઉં છું ને, તમે જે કામ કરતા હોય કરો. અને એ તો યુવાની હવે હવ હન જુદું વાય ખા.
ના ના, અને સારું કામ કર્યું કે તમે શું છે કે આમાં મુખી થઈને પાછા મને સારું ગમ્યું.
તાણી વાબન થાય એટલા વખત ઝઘડો થતો ઈવાનો.
હા, એ હાચી વાત છે.
તાણ આમાં વન કરી ખા.
સારું તો અને શું છે કે એ અને ખપ્પો બપ્પો જોતો તો મારે વેચવાનો.
હા રે, તો હું કયો અર્જનજીને કદાચ છે નહીં હોય નહીં હોય તો લઈ જા. હા,
અને હોભળો શંભુજી, મને આવું વેચાલો કે જે મારે આમ હમું થઈ જાય.
એટલે વળે તું એકલો છે ને તારા કોનાથી ભાગ પાડવો છે? ના હોય તો મને ભાગ પાડી ના જડતો.
એટલે સારું હેડો, ભાગ પાડીને તો
આવા નવા મૂર્ખા કોક ભાગ પાડીને લઈ લે ભય થઈને. તાણ આવા નવા ના રહેજો.
એક આવો ના આવો તો હું અમે શેઠથી શું.
શમકર લડાયામાં મરી ગયા લે.
તાન આમ તો આ ચીકુડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આમ આપણે શું કરવું છે, અને ધબાક વેચી લેવાનું છે ચીકુડી. ઓહો,
ઓહો હો હો, પોપટલાલ
આ શું કર્યું? આ કને આમ કર્યું છે?
આ કોકને અદેખાય કરી લાગે છે, બોલો.
આ જમીન વેચી દાડો આપણું વાયકન કોઈ લટકા લેલો હતો અને વાઈક પાછો કને લાઈન કાઢી દીધો એમ કહેજો.
પણ પિલ્લર ઓય ગાલ્યો તો આટલા પાછો મારા હેઠળ શમ કરીને આવી ગયો, બોલો.
આ શિયો મૂર્ખો છે, આ કોણ અદેખાઈ કરે છે કોઈ ખબર નહીં પડતી.
અદેખાય તો આ હેતર વાળો જ કરે કે બીજું તો કોણ કરે?
એ તો મારા જ કરેલું છે, તાણીમાં જ થયેલું છે.
ઓહો હો હો,
આ મૂર્ખો કે તો માર નહીં ખાતો આપણા હાથની. હા હા,
મારે નહીં ખાતો પણ ઉભા રહો.
કાઢી નાખો પિલર, કાઢી નાખો, તું ની પાછો ગાલ દો.
હા તો એ ની ની ઈને કેટલી જમી લીધી છે? એક બે એક બે.
બરોબર બરોબર, ખબર પડે નહીં એ મૂર્ખાને અદેખાય સમ સમ અદેખાય કરાય છે, ખબર પડે હોવ.
તાનું હું એને નહીં ખબર પડતી વેક ચેતન શંભુજીને વેચાલી એ બરોબર હતી. એને આવડે છે પછી આપણને આવડે જ છે કે.
હા
બસ પોપટલાલ આટલા હંજામી મારી થઈ જઈ અમુ, બોલો.
બસ બસ, બરોબર કરીશ.
હું કેવું?
હા
લે હેડો, લે હેડજો, પેલા એરંડા જોતા એ હેડો.
એ હોમો પોશરો તું એરંડોમો આવજે, જલ્દી તારું ટેક્ટર તું લાવજે. અલે આ તો મને ગાવાની આદત છે લે. ઓવ ઓવ, મારે એરંડા છે જેણા. હા, એરંડા થઈને લઈને આવી જા. ઓવ, આપણે વેચ્યું છે એતર કાલે. હા, એમાં હેળવાનું છે, ગૌ આપવાના છે લ્યા. એક મિનિટ, હું તને પછી ફોન કરું લ્યા. હાલ તું નીકળતો ના ઘેર છી, થોડા લોસા પડી જશે એમ. ઓહો હો હો, ખરેખર હું આવું કરશે મારો ભાઈ બન એવું હું કદી નતું વિચાર્યું લ્યા. કશમ કા પિલ્લર ગાલેલો તો ઓય, અને જો લ્યા આ કર્યું છે લ્યા, બે હાથ તો પિલ્લર સેટો કરી નાખ્યો છે મૂર્ખે. પણ ખરેખર મારે કોઈ કરવું પડશે લે એમ. હા, ખાતું એ તાણ ના ભાઈબંધને ખરેખર બે હાથ જમીન લીધી છે લ્યા, ચાર હાથ જમીન ખરેખર મારા લેવી છે એમ. તાણ હું બરોબર છે, બરોબર છે. જેવું કરો ને એવું ભોગવવું એ પડશે લ્યા. ઓ ભાઈ બન, તાણ હું મારો ભાઈ ખરો ને મારો ભાઈ આવું કરશે હું કદી વિચારી નતું લ્યા. આઈ જા લ્યા તું. ઓવ હેડ.
પોપટલાલ, એરંડા પડ્યા છે હો.
હા, ના ના બરોબર છે ને.
આ વખત એરંડા વેચી અને જીગલાનો અડધો ટેકો હું આલું છું, પણ પેણાઈ ગયો છે.
હા, ના ના એ જ કરવાનું, પેને જ દેવાનો તાર.
શું કેવું?
ઓહો, ગામમાં ખાલી ખોટા મને મેં મારી નાખે પેને દેવો.
પેણ આવો તો સજ. ઓહો, આ રોય હેડ છે કે પછી થાય છે હું એ ખબર પડતી નહીં.
દાડા દાડા આગોસમાં આવી જશે આ પિલ્લર, કોઈ ખબર નહીં પડતી.
એક એટલે બીજા બે ખાડા થઈ ગયા છે ને,
આ કોણ નાટક કરે છે શિખર, કોણ કરે છે આવું?
એ તો મને ખબર પડી જઈ છે કે ખાડા કેને કર્યા છે.
હા હા, અને હું એક તો
બરોબર છે, ઈ જ ગાડો પિલ્લર બરોબર. ઓહો,
હા, આમાં ખબર પડી કે લ્યા કુના પિલ્લર કેવો છે. મને ખબર નથી કે તું પિલ્લર કેવો છે. એટલે ભાઈ બન તને
એટલે તો પિલ્લર કેને નાખ્યો તો તું?
હા, એટલે હું જતો રહ્યો હોય છે એટલે પિલ્લર હોય ગાલી દેવાનો, જમીન વધારે લેવી છે. મૂર્ખા કીધું હોત તો બે જમીન લે તને માલી દે મૂર્ખા.
અલ્યા પેલા હું આવ્યો ને તાનો પિલ્લર ઓય ગાલ્યો તો, આપણો શંભુજી ઓય પિલ્લર ગાલ્યો તો ને શું હતા આટલા પિલ્લર કેને ગાલ્યો તો તાને? એટલે માપું બોલે છે.
લડો તો જીગા, એ જીગા ફટાફટ ફટાફટ તું તું જલ્દી આવી જા, લડે છે ફટાફટ હેડ જલ્દી હેડજે હેડજે.
તાણો
હલો, અરે જીગુ શું છે? હા એ જીગા હેડજે હેડજે, નકા તો લડે મરી જશે.
તાણે હેઠો લેવો છે, હેઠો લેવો છે.
ઓવા ફટાફટ હેડજે, એટલે શું દોડ જલ્દી ફટાફટ હેડ હેડ. આ મને આમ ઉંમર થઈ ગઈ, અરે મને પોકવા દીધી, હું નહીં જઈ શકું અંકલ, તું ફટાફટ હેડજે.
તાર જમીન લેવી છે લ્યા, કીધું હોત તો બે જમીન આલી દે મૂર્ખા.
અલે આ કાકા હું છું?
ઓવા તાણ હું
અલે આ જો કા બે જણા લડા લડે મરી ગયા ને, આ પેલા અર્જનજી ને પાડી દીધા છે ને.
તાર જમીન લેવી છે લ્યા, જમીન. તાણ હું
હા જીગા જોકું જોવાનું માથું ફોડીને આવી છે અર્જનજી તે, આ તો લોહી આવી છે ને.
અલ્યા અલ્યા ઉભા છે ઉભા.
પેલા મૂર્ખાને તો પાડી દે, ખાબુ તો પાડી દે પાડી દે પાડી દે
આ શું ચાલે?
પાડી દે પાડી દે.
એટલા ખરેખર જીગલા જતો રે નકર ખરેખર છે લાકડીઓ એટલે લાકડી નિશાન લે હોય કણ
લોહી આવી ગયું, લોહી આવી ગયું.
પણ આવું કરી છે જોજો.
અરે હું કરો છો એ મૂર્ખો?
અલ્યા શંભુજી આ જોજો.
આ તો કે મહિના છે ને ચાલો ને, આ તો કે કાઢી નાખે છે ને.
અલ્યા અલ્યા હું કર્યું છે ને તમે?
એ દેખાય છે. આ જો તમે જમીન વેચેલી છે, તમે જોવો લે ખાલી
અલ્યા જમીન વેચ્યા છે, જમીન વેચ્યા પછી તમારે શું કરવાના? તમને જમીન વેચી ના લીધી
જે બધું અનો કયો કે મને કે કે કરો છો યાર. આ જે પિલર છે એટલા ગાલ્યો તમે જોજો,
એટલે પિલ્લર પણ આ પિલ્લર હું કા ગબાશી કરે? તમને પિલ્લર નતો કાલ લે લે.
અલે આ ગાપાજી કરે છે ને
એની તો લડાઈ છે તને પિલર ની તો લડાઈ છે પૂજી.
અરે પિલ્લર, આ પિલ્લર કેવ્યો કોને?
આખો થઈ ગયો અર્જનજી કેવ્યો છે.
એટલે અરે અંજી તમારું કા પિલ્લર કે આવો પડે? તમને હરખા ભાગે વેચી ના લીધી હતી ત્રણ ભાઈઓને.
એટલે શંભુજી પોપટલાલ ને પૂછો કે પિલ્લર શું હતો? આપણે આયા હતા ને પિલ્લર શું હતો?
શંભુજી પિલ્લર તો ચો છે કોક ગાલ લેલું હતું. ઓહો
અરે આવું છે પિલ્લર છે ઓય ગાલી દીશે અને પછી મારા પીને કી પિલ્લર પાછો જો હતો ને તમે ગાલેલો તો પિલ્લર ઈ ગાલવો પડે છે યાર.
અલ્યા શંભુજી પિલ્લર આગો થઈ ગયો ગમે તે, પણ આવું મેલાય પોટામાં.
એક વખત જમી
એટલે પિલ્લર તમે કહેવ્યો તો મને કેવું હતું કે આ ભાઈ પિલ્લર કહેવો તો આવો ઝઘડો કરાય તમારે?
એ તો જીગા તમારો કોમ નહીં લે, વાઘોનો કોમ છો હોવે. તમે ત્રણ જણા હતા ને હું એકલો હતો લ્યા.
મૂર્ખો, આ તો જિંદગી છે, આ તો આજ કરે છે લડાઈ કરે છે ઓમચો અને પિલ્લર આમ જમી રહ્યા છે એટલે એની રાહ દેવો પણ આગા પાછી ના કરાય, એક લડાઈ થાય છે.
પોપટલાલ ના પોપટલાલ ના ચાલ કેસ કરી દેવો છે.
અરે આ બધો હેનો અવાજ થાય છે રે?
એટલે જીગા ખરેખર આ વાઘોનો કોમ છે ને હોવે.
આ શું કર્યું છે?
ખરેખર આ તો હું તો મારો ભાઈ હતો એટલે નક્કી કીધું પોણા ફળાઈ નાખો લ્યા.
અરે સતુરજી, આ શું કરો છો?
એટલે પિલ્લર મી નતો ગાલ આવ્યો,
અરે અર્જુનજી, આ શું કર્યું?
અલા જોવો કા માથું ફોડી નાખી
આ મૂર્ખા લાકડીએ લાકડીએ લડોના પિલ્લર દોસ્તી અને એક કોમ ગાલ લેવા છે ને એક કોમ ગાલ લેવા છે.
અરે યાર, પણ પિલ્લર ને આ જમી હતા લડત.
ઓવા કરશે જી. અરે ના અર્જન મારો ભાઈ યાર મોટો ખરેખર આ છે ને પિલ્લર હોય જમીન વેચેલી છે તોય હજી બે ફૂટ લેવી છે. બોલો
પણ પિલ્લર મી નહીં ગાલ્યો.
અરે યાર બાપા, તમે બેવાને નહીં ગાલે, મને ખબર છે પિલ્લર ગલાળો માણસ.
હું મારા નજરે જોયું છે ભાઈ બંધ હા લાઈન
મારી વાત હો ભલે ને કે જિંદગી લડાય એમ રે પાછા.
એ ઓ લડાતા થોડી વાર લડાવું કે પૂરો કઈ નાખો છો ને
અરે પૂરો નહીં, આમની માણસ મરી જાય યાર. પિલ્લર કને ગાલે છે વાતની મને ખબર છે. હોભળે આગળ હું ડાયરેક્ટ લડાવા માંડ્યા છો.
હું ખબર છે તમને?
આ પિલ્લર ગાલવા માણસની મને ખબર છે યાર.
તે ખબર હતી મને પેલા કીધું હોત ને ખરેખર એક કુડી પોળો ફાળી નાખો ને ઢોસેલો પડ્યો એટલે.
પણ તમે તો એ લડાવા જ માંડ્યા છો ને.
અરે તો તો
અરે માણસ બીજો છે યાર.
જે હોય તમને ખબર છે કે
ખબર છે મને.
કઈ દો તમે કોણ છે?
બીજો કોણ છે લે?
તે
શરમ આપી દો કરશનજી, શરમ આપી દો યાર. તમને ખબર છે તોય તમે યાર અંધારામાં રાખ્યા મને.
અરે અંધારામની તમારા ઘેર જત, પણ તમે તો બધા મરો છો ને લડાઈ લડાઈ.
તમે
લડાઈને જ મારી એક હતા ના હતા. હું તો કે જમીનનો સવાલ છે યાર.
પણ તમે તો ઘેર હો તો કહેવા જો કોઈ ઘેર તો એક સજ નહીં થાય. હું જઈને આવ્યો ઘેર.
શંભુજી તમારે જે કહેવું હોય કહી દો કરશનજી ને. ખરેખર
કયો છે આ મને બતાવો ખાલી, એની ધૂળ કાઢી નાખો. આ ભયો ભયોમાં આવો ઝઘડો કાઢ લાય.
આમ ધૂળ ના ઉડે શંભુજી, શંકર વરસાદ પડી ગયો છે એટલે.
અરે એને શિયાટો કાઢી નાખવો છે આજે.
શિયાટો કઈ ના, આપણો એક માણસ ખરાબ છે યાર.
પણ એ લડે મારો વાળો માણસ કોણ છે? લઈને કહેજો તમે ફટાફટ કહેજો મને.
આ રહ્યો.
હા,
અરે બાપા નોમ હું લઉં છું નું તે હું લે
હા
એટલા મૂર્ખા મેં નહીં ગાલ્યો ઈ હતા પિલ્લર.
અરે મૂર્ખા જપો લે, તમે જપો લે, શાંતિ રાખો, શાંતિ રાખો,
અલ્યા તમે શાંતિ રાખો, અલ્યા તમે શાંતિ રાખો.
એ ના જ લડાઈ લો પાછા બધા લડો.
અલ્યા જપી જો, અલ્યા તમે જપી જો,
જપો લે.
બોલતો જ ના વધારે યાર.
એકબીજાને તમે ખોઈ બેસ્યો.
તાણ હું
એ ખાલી એક આ જમીન માટે જો કે એકબીજાનો ફોટો ફોડી નાખે છે આ માણસો.
વાત હો ભળતા નહીં કોઈ નહીં યાર. એ ડોહા તું પેલા વાત હો ભળે,
અલ્યા પણ હું જે કહું છું ને કમ્પ્લીટ જ કહું છું,
તું ગેડો હારો થઈને તને શરમ આપી જો કે તું કનરેલા ઝઘડા કરાવરાવું છે.
પણ મારે આવતા આવતા લડે ચાલુ કઈ નહીં હોય, હું શું કરું પછી?
તમારે વાત હો ભળ જગ લડાવું છે.
અરે લડાવું નહીં અમારે, પણ હું કહે કે કે હાડો
લડાવું આવી દેજો. અરે આ પેલો ગાલવાળો પેલો કાળો નાગ સા હતો,
ઓ તારી આ
ઓળખ્યો?
શિયો જાળી જા.
તાણ
કાળો નાગ કોથળીમાં પહેરીને ઝેર ફૂંક્યું અને
તમારું ખબર કે જાળી જાત પિલર બદલ્યા છે.
હોભળો તાણી મારી વાત છે શંભુજી.
ઓહો, ખરેખર ખરેખર સેવા હાંપી પડે ને જમી વેસી ગાલી છે. વેસી તો ખરી, પણ પિલરે હારામોની જ લાયા. પણ તમને નહીં ખબર હોય કે કાળી ધરતીનો કાળો નાગ સુમવાનો જેસલ જાડેજા વાવો તો ખરા, તમને ખબર પડે. આ પિલ્લર તો હારામોની જ લાયા, પણ જોવો તમને હમણાં હું કરું એ. હા હા હા, કેટલો ઊંડો ગાલ્યો છે. પછી ખબર પડશે તમને કે આ કાળી ધરતીનો કાળો નાગ શું કરે છે. વાવો હંપીન. હા હા, બાર મહિનો હજી કદી હેળાયું નહીં, એનો ખાડોય થતો નહીં. હા, કોઈ જોઈ જ નહીં રહ્યું કે મારી પથારી કોક ફેવર છે. ખાડા તું ફટોફટ પૂરાઈ જા તું બાળા ના. અને પિલ્લર કરવા વાળાને એમ સારું થઈ ગયું, હારા માની આલ્યો છે.
ઓહો કરશનજી, આ વાત હોમ પડી છે એમ કે?
તાણ
હા, તો અમન અમદ આ તો જાડેજા તો કોકને માઈ ન ખાવે.
અરે માણસ મરાઈ જાય યાર લડાઈને.
હેડો જો કને જાડેજાના ઘેર
હેડજો તો સાબુતી કરી આલો.
હેડો બધા જાડેજાના ઘેર જવું છે.
કાળી ધરતી નો કાળો નાગ જાડેજા જેસલ મારું નોમ રે હોજી. હું તો કે જાડેજા કરે ને એવું ગામમાં કોઈ ના કરે પાછું, અને ખબર નહીં એવો
મારો ગુનેગાર છે, મારો અરે બસ લે.
અરે અરે ના મારી નખાય લે, એ જપો મૂર્ખો.
બદલા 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 બદલા, મરી જા હવે, મરી જા મૂર્ખો.
અરે મેલો રે.
અલે જપી જો લે.
અલે જપી લે, જપી લે,
અલ્યા એ કરશનજી,
બસ યાર, બસ યાર.
અલે જપો લે, જપો
અલ્યા બસ લે બસ એ
અરે જીગો મેલ.
જપો લે, મરી જા હવે.
બસ બસ યાર.
જપો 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 જપો.
અરે પેલો કટારિયો કુકો માર તારો ભત્રીજો.
અલે જીગા
એ જીગા ના મારી નો ખાય લે, એના વાજે તમારે આવું ના થાય લે.
અરે વાગી જાઓ ચતુરજી કોકના.
અલ્યા મૂર્ખો, કોઈ ખબર પડે છે કે નહીં તમને?
જપો જપો લે, જપો લે, જપો લે, ના કરે ના.
મેલો. અરે એ અર્જનજી,
અલે
લોહી કાઢી નાખ્યું છે શંભુજી.
જપી જો યાર.
મરી જા હાલે મૂર્ખો, મરી જા
જપી જો લે, જપી જો લે.
અલ્યા શંભુજી, કોક તો કયો તમે.
હાલે, મરી જા મૂર્ખો, માથા પર હે.
ઊભો થા.
અલ્યા
એટલે મારું તો મન રાખો તમે, આ હું હાધું છે.
આ મારું કોઈ રાખ્યું નહીં તો તમારું હું મન રાખી લે. મેં ખરેખર બે ભાઈઓને મારી ના ખાય હોય તો
અલે જીગા જપી, અલે જપી જીગા.
એ જીગા ઝપી જા કે ભાઈ, ઝપી જા કે.
મારું રાખ્યું છે જો.
દર કાકાનો ન્યા થા એ વગાડી છે નો.
લડાઈ કરાવે છે આ મૂર્ખો.
અલ્યા શંભુજી, આ સુબાના આવીને મને મારવા માંડ્યા, શું કરવાનું મારે?
પેલી મારી વાત હોભળી લે.
અમે તારું હું લઈ ખાધું તું રે, આવું કરીશ તું.
અર્જનજી પેલા ગુનો કબૂલ કરાવીએ એને. તે મારી વાત ના માનો કે યાર. પેલા અર્જનજીના ખેતરમાં હેઠા ગાલેલો પિલ્લર તે બદલ્યો તો કે નતો બદલ્યો? વાતનો જવાબ એકદમ દિલ ઉપર આશા કે હાસુ બોલી જજો જાડેજા.
હું છે કે
હા શું બોલી જજે ને પછી હા શું હું બોલાયો.
હાસુ બોલી જજો, નકા હાધા ની રે પાછા હાધા આખા તમ.
અલ્યા હું છે કે હા શું કહું છું કે આમ ફટોફટ આવી તે મારવા માંડ્યા, મારું ધોચું ફાડી નાખ્યું એવું કર્યું.
અરે વાતનો જવાબ નકા હાધા ની રે, પેલો લોહી આવે છે દેખાય છે,
આ અર્જન લોહી કાઢી નાખ્યું છે મહિના તો હું
એ લડવાના છે.
ઘોડું ફોડી કાઢ્યું છે.
અર્જનજી નો પિલ્લર થી બદલ્યો કે જાડેજા ના બદલ્યો?
તમારી વાત સાચી છે શંભુજી, બદલ્યો પણ તમે આમ તો કયો કે જપુ હારાય વારંવાર થાપો મેલ મેલ કરે છે.
પણ બદલ્યો કે ના બદલ્યો?
બદલ્યો તો મુઈ
બદલ્યો ખાવા.
બદલ્યો તો
અરે તમે હું મારું બસ યાર,
અલ્યા બસ લ્યા, બસ એ મૂર્ખો. અલ્યા મરી ગયેલા ને મત મારી નાખો.
બસ યાર
જપો લે મૂર્ખો, જપો લે, જપો લે, મરી જા હાલે, મરી જા, જપો
અર્જનજી બસ બસ યાર.
બદલ્યો હું લેવા.
એટલે
અરે બસ
બસ લે જીગા, બસ લે.
અલ્યા જીવ લેવા કે શેમ કર્યો તમે મારો?
અરે જીવ લેવાની વાત નહીં, પણ તારા ક્યાં થાય બધો લડ મરવાના ધંધા.
તમે જપી જાઓ, ઈવન હું ઠપકો કરું છું, આવું કદી ના કરે.
કોમ જ કોમ જ તમારે હશે મનખોન લડાઈ મારવાના પત્તા માર ના પડે તને હું થાય એમ કે છે.
ના પોપટકા પોપડો કેસ કરી દેવો છે,
હા,
બસ કેસ જ
બસ એ જ કરવું છે, કેસ
કેસ કરી દેવો
કરી દેવો છે.
પણ કેસ કરીએ આપણે તો એને ખાલી જેલમાં જ બેહારી રાખી લ્યા.
કાઢ દેવો છે. ઓહો
ખરેખર આ તો હું તો લ્યા મારો ભાઈબંધ નતો લ્યા. ભાઈબંધ ભાઈબંધ છે એટલે હું કહું ખરેખર એકી કુડી પોળા ફાળી નાખો જ ને દળદા ઢોસેલો પડ્યો એટલે
ચતુરજી કેસની વાત જવા દો, મૂળ તો ઘરનો માણસ છે યાર, તો મારવાનો.
એટલે મારવો પડે થોડો એમ.
અરે યાર મારી લીધો છે અમુક, મારી તો લીધો જ તમે અમુક.
અરે અરે ઝપક લે
અર્જનકા ચતુરજી અને પોરીસ કેસ કરવાનો છે.
એવું છે.
એવું એવું જ છું કે હાલ એ કે મારું ભાઈ
એ તું છોકરું બુદ્ધિ હાલ બે કી ખબર ના પડે ને.
જાડેજા, તને થોડી શરમ આપી દો. આ છોકલું મેલ્યું છે ને આવા ભયો ભયો ઝઘડા કરાવતા.
તમે શું શકશો શંભુજી? મારાથી ભૂલ થઈ છે, માફી માંગુ છું, બીજું તો શું કરું હું? એ કાઢ.
અરે માફીની શું વાત હો?
માફી માંગી છૂટું થવું છે તારે.
માફી માંગે ના મેળાવે.
બસ ચતુરજી
અલ્યા કનેક્શન મને વાગી ગયું હોત,
આ જોઈ લે, આ લોહી કાઢી નાખ્યું છે, આ લડોના છે.
વધારે વાગ્યું હોત તો.
દવાખાનાનો ખર્ચો તારા આલવો પડશે.
કાયદેસર.
મૂર્ખો, આ જિંદગી છે ને જિંદગી છે લોકોને લડાઈઓ જ કરાવે, બસ કશું અને જીવનમાં કશું કર્યું જ નહીં, લડાઈઓ કરાવે છે. ઓહો
અલ્યા પોપટલાલ, લોહી કાઢવા વાળા કાઢ્યું છે, હું શું કાઢ્યું છે?
અરે આ પણ પિલ્લર તું બસ, હું કહું છું યાર, તે જપી જાઓ, હું હું કહું છું,
પણ તમ
એ અર્જનજી, તમારો ક્રોધ શાંતિ રાખો.
હું કહું છું
સતુરજી જપી જો તમે.
શાંતિ રાખો યાર,
બે ભાઈ જપી જો.
શાંતિ રાખો યાર, કીએ છીએ પણ તમારે લડાવવા તમે જીએ બે જણા હોય છીએ.
હજી તો કે છે લોહી કાઢવા વાળા કાઢ્યું છે. એટલે મૂર્ખ તારા લીધે લોહી નીકળ્યું છે. આ તો સારું કેવાય લોહી નીકળ્યું છે ને કોક મરી તો એટલે આમાં તો
અરે હા ખબર છે યાર, મરે જા મોણે આ તો જોયું છે એટલે અમે કેવું.
બે લેવા.
અલ્યા સતુરજી, માફી તો માંગુ છું.
અરે માફી માંગવાની વાત નહીં યાર.
છૂટું થવું છે માફી માગીને એમ કર પાવડો લાવજે ને.
અરે યાર જપી દો યાર.
અલ્યા ભાઈ જપી જા, તારો ગુનો કબૂલ કરી નાખે, તને હાલ અમને ઢોસેલો પડ્યો.
શંભુજી
પણ
તું કહી દે કે મેં કરી છે, આવી ભૂલ નહીં થાય, અને પછી અમે કહીએ તારું શું કરવું છે કહી દે.
અરે હા બાવજી, ભૂલ કરી છે અને હું મારાથી ભૂલ નહીં થાય.
નહીં
આવી ભૂલ હું કા કરી તને?
હવે થઈ જાય તો થઈ જાય, શું કરું?
પણ
પણ તને કોઈ ગોમાં હંપીને રહી નહીં ગમતું? હમણાં દેવાળે ને
હારું હેડો, અમુક કીધું તો ખરો માફી માંગી છે.
માફી નહીં,
માફી માગી નહીં. આ આનો આનો શું થા, આ આનું શું થા આ ભાઈનું?
આ લોહી કાઢ
દવાખાનું થા હું થા આમાં
તે કોણ આલે? તું આલે પાછો, આ કહી દે કાયદેસર.
કાયદેસર ખર્ચો આલવો પડે, ગાડીનું ભાડું દવાખાનું
શંભુજી બોલો કે યાર,
પાંચ હજાર રૂપિયા દંડ આલવો પડશે આ બે ભાઈઓનો.
પાંચ ના દસ
એટલે ભાઈ મરી ગયેલો છે ને
દસ હજાર રૂપિયા.
દસ દસ દસ
એમ.
દસ હજાર રૂપિયા દંડ આલવો પડશે, નહીં ચાલે.
પાંચ હજાર રૂપિયા ખાલી મારા ભાઈનું દવાખાનું થ. ઓવો
એ પોસ્ટ તમારે લેવાના છે?
અલ્યા શંભુજી, લોહી કાઢવા વાળો હાલ.
એમ વાત નહીં, પૈસાનો સવાલ નહીં યાર. એક વખત દસ હજાર રૂપિયા દંડ પડે ને તો ફરી આવું કામ કરતા વિચાર કરે યાર.
ઓહો
એ ભાઈ આપણો ગામનો પાંચ હજાર રૂપિયા દંડ હેડે છે, પાંચ હજાર રૂપિયા દંડ આલવો પડશે ચતુરજી ને અર્જનજી ને.
એ તો ગામના નિયમ પ્રમાણે ચાલશે જ નહીં આલે
સારું,
એ તમે દસ હજાર આલો છો દંડ તો અમે કોઈ અમે ઘરમાં નહીં વાપરીએ, ગામમાં સબૂતરામાં વાપરી કાઢશું લે, સબૂતરો કરશું.
વગર. ઓહો
દસ હજાર દંડ કરો.
દસ હજાર દંડ આલવો પડશે. બોલ જાડેજા આલે?
બોલ એમ ફટોફટ.
હારું આલ્યો, અમે શું કરું તાણે?
વાયદો કર કા દાડો દંડ.
હારું હેડો, અમે શું જગા સો મહિને લઈ જજો.
અરે
એ બારા મારવો નહીં, તમે
તે જપી તો યાર. અરે મારવો નહીં,
ફોન તો ફટકારો લે,
કેસ કરી દો લે.
કેસ કરી દો,
ફટકારો. દંડ માનતો નહીં, તું દંડ માનતો નહીં,
એ કેસ મૂકી દો, હું હાથી આવું.
કેસ મૂકી દો હેડો.
ફટકારો.
કેસ મૂકી દો,
આ તો ભાઈ બોર્ડ બોલો યાર, આમ એ પાછું કોઈ
આ તો આ તો બોર્ડ બોલે છે
સો મહિનાની વાત કરે છે.
કેસ મૂકી દો હડો બધા.
સો મહિને દવાખાનું કરાવવાનું લે મારે.
એ ન
અરે પણ એરંડા સો મહિને પાકી રહ્યો.
આમ તો મૂર્ખાન તો બસાવા જેવો તો ફટકારો લે, ખરું કઈ
અરે સતુરજી, પિલ્લર તો પિલ્લર તો
અરે મૂર્ખા, કોક આઘા પાછી કરીને આલ દે, ના કે કેસ મેલી
ફટકારો ફટકારો.
પાંચ હજાર પાંચ હજાર મારો મોટો ભાઈ હાલ હે, પણ તું જમીન એક હેતર મને આલ દે હેડ.
તો હળી ગયો જેલમાં ને જેલમાં.
આટલી આટલી માર પડે છે મૂર્ખા, તારી ભૂલ કબૂલ કરી હું કરો આમ હું કામ મરી જઈશ, હું કામ મરી જઈશ.
તું ઝપકી યાર, તું ઓય હું બધા હું કર નહીં દેખાતું તારના ભાવ છે કે તું દંડની વાત નક્કી કરે કે આ તારીખ મળી જા તને.
હારું હેડો. તારીખ થોડી અત્યારે દવાખાને જવું પડે.
ફાઇનલ તારીખ બોલ દે હાલ હાલ.
તારીખ નહીં હો
પણ હો જમુ શિયા ઝાડ ઉપર જે લાવી દઉં, પમદાડા લઈ જજો.
એ તારા ઘરમાં કોક વેચી જ ના મારી, એ વાતનો સવાલ નહીં અમાર. દંડ જુઓ,
તારા તારા જમીન છે કે એક આજુ ગીરવા મૂકી દે સો મહિનાના વાયદા. હું કેવું સો મહિના હું પાકશે રે?
આ શંભુજી રહ્યા.
તો ગમે તે તમારી વાલી સીજ આડાવડી કરો અને ઓને તમે દંડ ભરી દો એટલે તમારી એ વાતની ઠેઠ સુધી લીલા લેર થાય, ને કે કોઈ વાતે લીલા લેર નહીં થાય.
એવું બાકી લે.
હેડો જી.
હેડો હો ને ઘેર.
હા, મારું Tiger Group Maneknath. હા હા.